દેશના ખેડૂતોની આવક ડબલ કરવાની, ખેડૂતોના હિતલક્ષી વાતો કરવાની આ સરકાર છે ભારતીય જનતા પાર્ટીની. પરંતુ ગુજરાત રાજ્યની જ વાત કરીએ તો ગુજરાત રાજ્યના અમદાવાદ નજીક આવેલા સાણંદ તાલુકાના ચાચરાવાડી ગામના ખેડૂતો આજે પણ રડે છે અને છેલ્લા 15 વર્ષથી તેઓ સતત રડે છે, કારણ કે તેમની જમીનમાં પાણી ભરાયા છે એક ઇન્ડસ્ટ્રીયલ પાર્કના કારણે. તેમણે આજે ફરી આવેદન આપી અને આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. વિગતવાર ચર્ચા કરીએ કે આ ખેડૂતોને કઈ રીતે હજુ સુધી પ્રતાડના ભોગવવી પડે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ગ્રામ્યની આ વાત છે. સાણંદ તાલુકાના ચાચરાવાડી વાસણા ગામના કેટલાય ખેડૂતો આજે 15 વર્ષથી પીડા ભોગવી રહ્યા છે, કારણ કે તેમની ખેતીની જમીનમાં પાણી ભરેલા છે. જાણે સ્વિમિંગ પુલ હોય તે પ્રકારની તેમના ખેતરોની સ્થિતિ છેલ્લા 15 વર્ષથી છે. આ મામલે તેઓ રજૂઆતો કરી કરીને થાક્યા છે. કલેક્ટર કચેરીએ ટ્રેક્ટરો ભરી ભરી અને માણસો ગયા અને ત્યાં ધરણા પર બેસી ગયા. બાદમાં નિકાલનું તેમને વચન મળે છે, પરંતુ નિકાલ થાય છે નાની અમથી જગ્યા પરની સમસ્યાનો. પરંતુ સમસ્યાનું મૂળ શું છે? સમસ્યાનું મૂળ છે ખેડૂતોના આક્ષેપ પ્રમાણે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક. આ ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનવાના કારણે કુદરતી પાણીનો પ્રવાહ રોકાય તે પ્રકારની સ્થિતિ પેદા થઈ. કુદરતી પાણીને અવરોધ આવ્યો અને અવરોધના કારણે કુદરતી પાણીનો જે નિકાલ થવો જોઈએ તે ન થયો. હવે જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે ત્યારે ખેડૂતોના તમામ ખેતરો પાણીમાં ગરકાવ થાય છે અને બાદમાં મહિનાઓ સુધી આ પાણીમાં ગરકાવ થયેલા ખેતરો રહે છે અને જ્યારે પાણી સુકાય પણ છે ત્યારે આ જમીન ખેતી લાયક નથી રહેતી, કારણ કે ત્યાં કીચડ અને કાદવ હોય છે. આ ખેડૂતો રજૂઆતો કરી રહ્યા છે. સરકાર કહી રહી છે કે અમે ખેડૂતોની આવક ડબલ કરીશું, અમે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ધરાવતી સરકાર છીએ, પરંતુ ક્યાં છે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી? આ ચાચરાવાડી વાસણાના લોકો તમને શોધે છે મુખ્યમંત્રીજી કે તમારી મક્કમતા બતાવો અમારા પાણી ખાલી કરવા માટે, તમારી મૃદુતા બતાવો અમને ન્યાય અપાવવા માટે. આજે સાણંદમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડૂતો શું કહે છે સાંભળો, તેમની વેદના અને તેમની પીડા કદાચ જો સરકારને પહોંચે તો કદાચ તેમનો નિકાલ થાય, પ્રશ્નનું નિરાકરણ થાય.
આજરોજ સાણંદ મામલતદાર સાહેબને તથા ડેપ્યુટી કલેક્ટર શ્રી સાણંદને આવેદનપત્ર આપી અને ચાચરાવાડી વાસણાના જે સર્વે નંબરોની અંદર હાલ પણ ખેતરોમાં પાણી ભરાઈ રહેલું છે એનું પંચનામું કરવા માટેનું એક આવેદનપત્ર આપવામાં આવ્યું. મામલતદાર શ્રી સાણંદને 3 મહિના પહેલાં રજૂઆત કરવામાં આવેલી, તેમ છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી ન કરતા ન છૂટકે આજે આવેદનપત્ર આપી અને અમે એ લોકોને ધ્યાન દોરેલું છે કે જો ટૂંક સમયની અંદર આ અમારી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ન છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું રહેશે. સદર પાણી ભરાવાનો પ્રશ્ન છેલ્લા 15 વર્ષ જૂનો છે, જે તંત્ર સમક્ષ જાણે છે, પરંતુ આજ દિન સુધી પાણી નિકાલની વ્યવસ્થા કરવા માટે આયોજન કરવામાં આવેલ નથી.
મામલતદાર સાહેબને અમારા ગામ લોકોએ નરા અમને પત્ર આપઆબત કર્યા છે, તો એ બધા સાહેબો આવીને ગયા તો હજુ કામ કોઈ કરતું નથી. આમની પહેલાં બી એક સાહેબ હતા, એ બી આવીને ગયા, આ લોકો આવીને ગયા, લ્યો સાહેબ આમંત્રણ પત્ર, તો બી એ બી આવીને ગયા, ખાલી કોઈ આવીને કામ કરતું નહીં. અમારે એવું જોઈએ, કામ કરે અને નિકાલ પાણો લાવવો જોઈએ. અમારો અધિકારી તો આજ દઈને મહિના પછી બીજા અધિકારી, પછી બીજા અધિકારી, અમારે પત્ર આપાબત કરવાના ના, એવું નહીં. કામ કરે, કોઈ કામ ના કરે તો કાર્યવાહી એની ઉપર જરૂર કરવી. કોઈ અધિકારી કામ ના કરે તો કાયદેસર એની ઉપર એક્શન લેવી.
તો આ છે ચાચરાવાડી વાસણાના ખેડૂતો, જેઓ 15 વર્ષથી તડપી રહ્યા છે પોતાની જમીનમાંથી પાણી હટાવવા માટે, પરંતુ આ સરકાર છે મૃદુ અને મક્કમ છે કે તેમની મક્કમતા પાણી ખાલી કરવા માટે ક્યાંય ઉપયોગી બનતી નથી. ખેડૂતોના આક્ષેપ પ્રમાણે અમે રજૂઆતો કરીને કંટાળ્યા, થાક્યા, અધિકારીઓ આવતા જાય છે, અધિકારીઓ જતા જાય છે, પરંતુ અમારો પ્રશ્ન ઠેરનો ઠેર રહે છે. આ ખેડૂતોને ક્યારે ન્યાય મળશે તે હવે જોવું રહ્યું, ન્યાય મળે છે કે નહીં એ પણ જોવું રહ્યું, કારણ કે આપણા રાજ્યમાં ન્યાય માટે ઘણી બધી લડાઈઓ બાદ, ઘણી બધી કિંમતો ચૂકવ્યા બાદ પણ કેટલાક લોકો ન્યાયથી વંચિત રહે છે. આ જ પ્રકારની વાતો, સમાચારો અમે તમારો અવાજ છીએ માટે બતાવતા રહીએ છીએ. અત્યારે તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી અમારું સમર્થન કરો, અમારી સાથે જોડાઓ, જેથી તમારું આ માધ્યમ વિશાળ બને અને તમારા અવાજને બુલંદી મળે. હાલ મને અને મારા સાથી ફેઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.